બોટાદના ગઢડા તાલુકાના રસનાળ ગામે આધેડને છરીના ઘા ઝીકી હત્યા કરનાર ફરાર આરોપીને ઢસા પોલીસે ઝડપી પાડ્યો છે. જસદણ તાલુકાના ઘેલા સોમનાથ મંદિરે આરોપી હતો, ત્યાંથી ઢસા પોલીસે ઝડપી લીધો. 40 દિવસ પહેલા રસનાળ ગામના અશોકભાઈ સોજિત્રાની પિતા પુત્રે હત્યા કરી હતી. મગનભાઈ પાચાણી અને તેનો પુત્ર જીતેન્દ્ર પાચાણીએ કરી હતી આ હત્યા. ખેતરમાં ઘઉંનું કુવળ લેવા બાબતે બોલાચાલી થતાં મામલો ગરમાયો હતો અને કરાઈ હતી હત્યા. હત્યા કરી પિતા પુત્ર ફરાર થતા ઢસા પોલીસે પિતા મગન પાચાણીને 12 મે ઝડપી લીધો હતો, ત્યારે પુત્ર જીતેન્દ્ર પાચાણી ફરાર હતો. ઢસા પોલીસને આરોપીને ઝડપવા નાકે દમ આવી ગયો હતો અને ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આખરે ઢસા પોલીસે 40 દિવસ પછી આરોપી જીતેન્દ્ર પાચાણીને ઘેલા સોમનાથ મંદિરેથી ઝડપી લીધો. હત્યાનો આરોપી અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં ઢસા પોલીસે તપાસ હાથ ધરી છે.
ઢસા પોલીસ સ્ટેશનમાં આ આઈપીસી 302 મુજબનો ગુનો ગત તારીખ 9/5ના રોજ રજીસ્ટર્ડ થયેલ હતો, જેમાં આ જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ, તે છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો. આ નાસ્તો ફરતો આરોપી છે તે ઘેલા સોમનાથ ખાતે હોવાની પોલીસને બાતમી મળતા ઘેલા સોમનાથ મંદિર ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે ઢસા પીઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે. આ આરોપી છે તે ઘણા લાંબા સમયથી નાસ્તો ફરતો હોય તેના આશરો આપનાર તથા અન્ય કોઈ વ્યક્તિની ઈસમની મદદગારી વગેરે અંગે તથા આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે ઢસા પોલીસ સ્ટેશનમાં તકાશ્રી રિમાન્ડ માંગી અને આગળની તપાસ છે તે ચલાવી રહ્યા છે.